અમદાવાદમાં તંત્રની ઘોર બેદરકારીના કારણે એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. વાડજ વિસ્તારમાં આવેલી AMTS બસ ડેપોની જર્જરિત દિવાલ ધરાશાયી થતા આ દુર્ઘટના બની હતી. આ ઘટના બાદ તંત્રના ઉચ્ચ અધિકારીઓની બેદરકારી પર ગંભીર સવાલો ઊભા થયા છે. અમદાવાદના નવાવાડજ વિસ્તારમાં આવેલા AMTS બસ ડેપોની દિવાલ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતી. આ દિવાલ ગમે ત્યારે પડી શકે તેમ હોવાની જાણ સ્થાનિક લોકો અને કોર્પોરેટર દ્વારા છેલ્લા ત્રણ મહિનામાં ત્રણ વખત પત્ર લખીને તંત્રને કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ પગલાં લેવામાં ન આવતા એક કરુણ દુર્ઘટના બની હતી. દિવાલ પડતાની સાથે જ નજીકમાં રહેતો સુરેશ ભરવાડ નામનો ત્રીસ વર્ષીય યુવક તેના કાટમાળ નીચે દટાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક દોડી આવીને તેને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો અને ગંભીર રીતે ઘવાયેલા સુરેશને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન દુઃખદ અવસાન થયું. આ ઘટના બાદ વાડજ પોલીસ સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નવા વાડજ વોર્ડના ભાજપના કોર્પોરેટર વિજય પંચાલે જણાવ્યું કે પશ્ચિમ ઝોનના અધિકારીઓ દ્વારા AMTS મેનેજરને પત્ર લખીને આ દિવાલનું તાત્કાલિક સમારકામ કરવા માટે રજૂઆત કરી હતી. આ પત્રોમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે આ દિવાલની બાજુમાં માનવ વસાહત છે અને ચોમાસામાં તે ગમે ત્યારે પડી શકે તેમ છે. આ રજૂઆતો છતાં કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. સમગ્ર ઘટનામાં સૌથી ગંભીર સવાલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમૃતેશ ઔરંગાબાદકરની બેદરકારી પર ઊભો થયો છે. તેમની પાસે AMTS અને પશ્ચિમ ઝોન બંનેનો હવાલો છે, એટલે કે જે વિભાગે રજૂઆત કરી અને જે વિભાગને કાર્યવાહી કરવાની હતી તે બંનેના જવાબદાર અધિકારી એક જ છે. તેમ છતાં આ ગંભીર બેદરકારી કેમ થઈ તે એક મોટો સવાલ છે. હવે પોલીસ આ મામલે કયા અધિકારીઓ સામે ગુનો દાખલ કરે છે તે જોવાનું રહ્યું. આ ઘટનાએ એકવાર ફરી પુરવાર કર્યું છે કે તંત્રની બેદરકારી સામાન્ય નાગરિકો માટે કેટલી જોખમી સાબિત થઈ શકે છે.
વહેલામાં વહેલી તકે આ જે અહીંયા રહીશ છે અને જે આ મૃત્યુ થયું છે એને ન્યાય મળે એની ચિંતા અમે કરીશું અને જોડે રહી કોર્પોરેટર અને અમારા ધારાસભ્યશ્રી બે ભેગા થઈ અમે આનો નિર્ણય કોર્પોરેશનમાંથી આવે એની ચિંતા કરીશું. અંદાજિત વરસાદ આવડે રિસન્ટલી પડ્યો, એના હિસાબે નીચેનું પોલાણ પણ થયું અને પોલાણ થઈ અને દિવાલમાં ક્યાંક એવી પ્રોબ્લેમ થયો હોય અને આ પડી હોય, બાકી એવી રીતે પડે એવી દિવાલ નમેલી હતી પણ દિવાલ પડે એવી નથી. પણ વરસાદ જે અત્યારે આ વખતે વધારે થયો એમાં નીચેનું પોલાણ હશે અને બેસી ગયું હશે અને એમાં પ્રોબ્લેમ થયો છે, એની તપાસ અમે કોર્પોરેશનમાં અધિકારીને કીધું છે.
અરે નાના નાના છોકરા ચાર રમે છે, બરાબર ને? બધા અમે ત્યાં જ બેઠા હોય કેવી રીતે સર કે આખો દિવસ ઘરમાં બફારો થાય સર, તો હવે છાયાના હિસાબે ત્યાં બેસી રહીએ, કેમ કે આ લીલઘર છે, બરાબર? લીલઘરના નીચે બેસીએ તો સારું લાગે, તો કે ચલો હવા પોષણ મળે. અમે આખો દાડો
શું તમારે શું માંગ છે? સરકાર સરકારને શું કહેવું છે?
કહેવું એ સર કે તમે ઓપ્શન નહીં લીધો, એક ભાઈ ઓફ થઈ ગયા, એના બદલે કોઈ બીજા બી મરી ગયો હતો સર. નાના નાના મારા બી બાળક ચાર હતા. મને તો આવો કહેવા માંગુ, તમે જે માંગો એ થઈ, બરાબર.
અમે એવું એટલે ભાઈ, મેં વારંવાર મેં રજૂઆત તો વારંવાર કરી છે. પહેલાં બે હજાર બાવીસમાં પાછળ ત્રણ છોકરા મરી ગયા હતા બાર વર્ષ તેર વર્ષના, એ સમયે રજૂઆત કરી હતી. બે હજાર ત્રેવીસમાં એક બા મરી ગયા, હમણાં પથરા મારેલા છે, તારે મેં રજૂઆત કરી હતી. તે પછી વારંવાર મેં આઈટીઆઈ કરી, ત્રણ એક વર્ષ તો અવકાશ આપણે આઈટીઆઈ આપું, મને કોઈ આઈટીઆઈ મેં હજુ જવાબ નહીં આપ્યો. હું એક જ બાપ કરું, ભાઈ આ કોર્ટ જર્જરી છે, તમે આ કોર્ટ પાડી નાખો. પણ એમાં કોઈ ઉપર મોટા મરજિયા બેઠા છે. અમે તારા સભ્યો જીતુભાઈનો એક ભાગ છે, અમે કોર્પોરેશનનો એક મિલી ભગત છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીનો વધુ એક યુવકનો ભોગ લેવાયો છે. ખાસ કરીને જે રીતે દ્રશ્યમાં જોઈ શકો, જ્યાં શ્રીનાથ ડેપો પાસે આવેલ જે આ જે ડેપો છે, જેમાં AMTS બસો રાખવામાં આવે છે, તેની આ દિવાલ છે. દિવાલ ઘણા સમયથી જર્જરિત હતી, તેના કારણે સ્થાનિક લોકો છે, સ્થાનિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પણ કહી શકાય કે જે રીતે કોર્પોરેશન તંત્રની બેદરકારીનો ઉત્તમ નમૂનો કહી શકાય, તેના કારણે એક યુવકનું મોત થયું છે. જે રીતે અહીંયા જવાહરનગરના છાપરા આવેલા છે, ત્યાં આ દિવાલ જર્જરિત થઈ ચૂકી હતી, પણ કહી શકાય કે ઘણા સમયથી રજૂઆતો કરી છે, લેખિતમાં રજૂઆતો રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ પ્રકારનું જે વહીવટી તંત્ર દ્વારા કાર્યવાહી નથી કરવામાં આવી, તેના કારણે ફરી એકવાર કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીનો ભોગ એક યુવક બન્યો છે. જે રીતે ઉલ્લેખનીય વાત કરવામાં આવે કે સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા જે રીતે લોકો અહીંયા વસે છે, તેઓના બાળકો છે, મહિલાઓ છે, તેઓ અહીંયા બેસતા હોય છે, ત્યારે ખૂબ જ મોટી દુર્ઘટના ઘટી હોત, પણ કહી શકાય કે એક યુવકના મોત બાદ પણ કહી શકાય કે વહીવટી તંત્રનું પેટનું પાણી હલતું નથી અને ત્યારે અવારનવાર આવી ઘટનાઓને લઈને લોકોમાં ભારે રોષ છે. Pravin Jadav, V R live news, Ahmedabad.